જેને હિન્દુ માને, મુસલમાન માને સાહેબ, અને મેલડી છે ને સાહેબ, એ પાંચ ગાંડાને હાચવવા હારા હો. આ તમને એમ હોય કે રાજુભાઈ છે મેલડી મેલડી નહીં સાહેબ, એ પાંચ ગાંડાને હાચવવા હારા, એક મેલડી નો હસવાય સાહેબ. આ ગાંડાને જમાડીને એક ઓરડામાં પૂરીને તાળો મારી દે એટલે મારી પાસે ભલે ધમપછાડા કરે. એ આને તો પૂરો તો પુરાય નહીં, બાંધો બંધાય નહીં. મેલડીનો માર્ગ સૂક્યા ને સાહેબ, પછી દુનિયામાં કોઈ તમારું બાવડું ન પકડે, પણ કોઈ ભૂવો એવો નથી કે તમારો દાણાનો જો હાથમાં લે. મેલડી ગાંડી થાય તો દુનિયા ગાંડી છે સાહેબ. પણ એ જેને હિન્દુ માને, મુસલમાન માને, શું કામ ખબર છે સાહેબ? તમને એમ થાય કે જ્યાં હોય ને પ્રવીણભાઈ મેલડીની વાત, નકરી વાતો મેલડીના જ વખાણ કરે, પણ સાહેબ સત્ય હોય ને સોનાનો કોઈ દી કાટ ન ચડે સાહેબ. બહુ આંખે નહીં સાહેબ, આ નજીકનું સુરેન્દ્રનગર. જોકે માણા તો અત્યારે મરી ગયો છે, પણ હજી જઈને તમે કોઈ એમ કયો ને, નામ દ્યો ને સાહેબ, મેલડીનું નામ પડે ને ત્યાં હજી સુરેન્દ્રનગર ધ્રુજે હો સાહેબ. આ મસાણમાં મેલડી બેઠી છે, હમણાં હું માંડવો કરી આવ્યો. એ સાહેબ અમે તો એક એ નવાઈ જોઈ, મેલડીનો માંડવો હતો ને, માણસને બાળવાની ખાટલીઓ માથે માણસો હાથમાં ડીસું લઈને જમતા હતા સાહેબ. હા, માણા એમ કે શમશાનમાં નહીં, મેલડી કે શમશાનમાં ન જમાડો તો હું મેલડી નહીં સાહેબ. સાહેબ એ સુરેન્દ્રનગરની માલિપા સલીમ થઈ ગયો. આજની તારીખમાં કોઈ એમ કહો સલીમ એટલે એમ કે કોઈલો મેલડી વાળો, આ જાય તે મોમેડિયન સાહેબ. એ એને બિઝનેસ સાહેબ આવા જૂના કપડા વેચવાનો હતો, પેન્ટ શર્ટ. ક્યાંય મેળો ભરાતો હોય ત્યાં જૂના કપડા લઈને વેચવા જાય, ક્યાંય ગુજરી બજાર ભરાતી હોય મંગળવારી રવિવારી, એ પોટકું લઈને સાહેબ સલીમ જૂના કપડા વેચવા જાય. પણ વાત એ કરવી છે સાહેબ, જેને બે દીકરા ને એક દીકરી હતી સાહેબ. એક દીકરી હતી ને સાહેબ, એ સલીમની માથે પોતાના દીકરાને દવાખાનું આવ્યું ને માથે કરજ વધી ગયું. પછી સલીમને રૂપિયા વાળા ધમકી મારી કે આટલા દીમાં રૂપિયા ન દઈ દે તો સલીમા દુનિયામાં તને રહેવા ન દે.
છેલ્લે સાહેબ મોમેડિયનનો દીકરો ક્યાંય ન ગયો. એ મેઘલી અંધારી રાતે માણાનું સબ બળતું હતું અને એક બાજુ મસાણી મેલડી મારી જગદંબા શમશાનમાં બેઠી હતી ને, ત્યાં જઈને માથે ઓલા જૂના કપડાનો બસકો હતો ને પડદો મેકી અને માં મેલડીની પાસે દંડવત પ્રણામ કર્યો. સાહેબ, જાતે મુસલમાન હતો, એને કેમ હિન્દુ પગે લાગે આવડતું નતું, પણ એક બાજુ આમ બસકો પડ્યો અને એક બાજુ મેલડીના પગમાં સલીમ પડ્યો ને એટલું કીધું કે એ માં, એ માં, એ દુનિયામાં મને મોમેડિયનના દીકરાને એટલું ખબર છે કે તારા પગ ઝાલીને કોઈ તને માં કે ને એને તું મરવા નથી દેતી મેલડી, આટલી મને ખબર છે, બાકી ખબર નથી. મારા બે દીકરા છે અને રૂપિયા ક્યાંય હું વલી મટકામાં હારી નથી ગયો. મારા દીકરાના દવાખાનામાં ખર્ચ મારી માથે ખર્ચ વધી ગયો અને હવે રૂપિયાના લેણિયા તો મને જીવવા દે એમ નથી. મેલડી, એ કોઈ અલ્લાહના દરબારની માલિપા નથી ગયો. તું ભલે હિન્દુની માં છો પણ માં છો ને, હું તને માં માનું છું. અને મેલડી એક ખબર છે કે તારા ખોળે તો હિન્દુ તારા દીકરા હોય ને મુસલમાન તારા દીકરા. એ મેલડી મારી, એ દુનિયામાં કામ અને સલીમનું બાવડું પકડી લઈને કામ અને મરી જવા દે. સાહેબ, આંખમાંથી ત્રણે કાહોડા પડ્યા ને કઈ પથ્થરનો એક માં મેલડીની મૂર્તિ હતી ને, પથ્થરની મૂર્તિમાંથી લોઢાના દાંતની કકડાવી બોલાવીને મેલડી એટલું બોલી, સલીમ, એ સલીમ, મરતા પહેલા કોઈ મને મેલડીને ખાલી ત્રાહી નજરે આમ જોઈ લે ને એને હું નથી મરવા દેતી. તું તો મારા પગે આવ્યો છો અને જો ભલા મારા તને મરવા દઉં તો દુનિયામાં હું મેલડી નો હોય. પણ સાહેબ, એ માતા મેલડીનો ગેબી અવાજ બંધ થયો એટલે સલીમે એટલું કીધું કે માં મારી, હવે મારે તારો આશરો, તારી સિવાય ક્યાંય નહીં જાવ. એ ક્યાંક મારા છોકરાને વાપરવાના સાના મારા 5-25 રૂપિયા આપી દઈશ, પણ મારી હવે તો દીએ તારી પાસે ઉગશે ને રાતે મેલડી તારી પાસે પડશે.
પણ મારી એ આ શમશાનની માલિપા બીજું કોઈ નથી, એક તું છો ને એક હું છું બાપ. પણ મેલડી એક તને વાત કહું, જેને મને મારવાની ધમકી આપીને એને ખબર પડશે કે સલીમ શમશાનમાં રાત રહેશે ને આયા આવી જાય છે તો મને છોડાવશે કોણ બાપ? જોજો સાહેબ, હવે મેલડી શું કરે. એ બા, એ ઓલા રૂપિયાના લેણિયા શમશાનમાં આવી જાય છે તો મારી મને શમશાનમાં કોણ મેકાવશે? ત્યારે મારી મેલડી એટલું બોલી, સલીમ સલીમ, તારા રૂપિયાના લેણિયા તો આમ હાલ્યા આવતા હોય ને, આ મારા તાવાના જે જૂની માનતાના તાવા પડ્યા ને, જૂના તાવા, એ એક તાવો લઈને તારા માથે આમ ખાલી ઊંધો તાવો ઢાંકી દે અને સલીમ તને એકને નહીં પણ આખા સુરેન્દ્રનગરની રૈયત આવે અને મારા તાવા હેઠે તને દેખાવા દઉં તો તું તારી મેલડી. જય મેલડી, જય મેલડી, જય મેલડી. એ મેલડી તું મોરી વાત હુબકે મતાવે હા, મેલડી તું મોરી વાત હુબકે મતાવે હક, ડમરું ને વાગે ડાક, મેલડી તું મોરી વાત. એ ભણે ભણે કાળી વાગડા ત્રિશુળ વાળી મેલડી તું મોરી વાત, મેલડી તું મોરી વાત. હા મારી હડકાઈ મેલડી, હા મારી હડકાઈ મેલડી, હા. અને સાહેબ, મારી મેલડીએ એક મોમેડિયનને વચન આપી દીધું, બાપ સલીમ, એ તને એમ થાય કે તારી પાછળ કોઈ લેણિયાત પડ્યા છે, મારા શમશાનમાં આવીને બસ ખાલી મારો એક ઊંધો તાવો, જેમ મોમેડિયનનો ટોપી ઓઢે ને એમ ખાલી એક તાવાનો ઓઢી જાય છે સાહેબ. તાવાનો ઓઢી જા અને તારા લેણિયાત આખી રાત કદાચ શમશાનમાં આટા મારે ને જો કોઈને નજરે થવા દઉં તું મેલડી નહીં બાપ.
એ સાહેબ, વાત બહુ મોટી છે, પણ આપણી પાસે સમય નથી, ભુવા ધૂણે છે. વાત બહુ મોટી છે, પણ વાત ઈ કરું સાહેબ. એ જેની એકની એક દીકરી હતી, બે દીકરા હતા સાહેબ. દીકરીની હગાઈ થઈ ગઈ હતી અને જ્યારે એના લગ્ન લેવાનો સમય આવ્યો ને, અને એ સલીમને પેરેલિસ થઈ ગયો છે રાજુભાઈ, પેરેલિસ થઈ ગયો, અડધું અંગ ખોટું પડી ગયું. એ ટીબી હોસ્પિટલ અત્યારે સુરેન્દ્રનગરનું સીયુસા, બધી હોસ્પિટલમાં લઈ ગયા, પણ ડોક્ટરે એવું કીધું કે ભાઈ હવે આમાં ખોટા રૂપિયાનો ખર્ચો, આ સારું થાય એમ નથી, સ્નાયુ બધી હુકાઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે. સલીમે પોતાના દીકરાને અને પોતાની પત્નીને એટલું કીધું કે મારી દીકરીને એકવાર આને નિકાહ પડાવી દો, હું જોતો જાઉં, પછી ભલે મરી જાઓ. હા હા, દીકરીના તત્કાલ લગ્ન લીધા સાહેબ. દીકરીની જાન આવવાને 2 દિવસની વાર હતી ને સાહેબ, અને સલીમને યમના તેડા આવ્યા હો સાહેબ. હા, અલ્લાહના ફરિશ્તા જેને મોમેડિયનને લેવા માટે આવ્યા ને સાહેબ, નજરે મોત આમ દેખાણું. એ અડધું અંગ ખોટું છે, પણ એક હાથેથી ઈશારો કરી પોતાના બાળ બચ્ચા પરિવારને બધાને બૈરા છોકરાને બાજુમાં લાવી અને સલીમે પોતાના બાળકોને કાનમાં છોકરાને એટલું કીધું, મારી એક ઈચ્છા પૂરી કરશો? બાપુ કઈ ઈચ્છા છે? હવે 2 દી પછી તો બેનની જાન આવવાની છે, હવે બીજી ઈચ્છા શું છે? હું રહીશ નહીં. આજનો જો દી કદાચ ઉગે તો મારા માટે ભલે, નહીં હું નહીં રહી શકું. ત્યારે પોતાના બે દીકરા એક માથે હાથ મૂકીને એટલું કીધું, તમારી ઈચ્છા શું છે શેલી? મારા અહીંથી ખાટલાને ઉપાડીને એકવાર મારી મેલડી પાસે મને લઈ જાય છે. જોજો સાહેબ, મોમેડિયન નો દીકરો એને ભરોસો કેવડો. એ મારી છેલ્લી એક ઈચ્છા છે, હવે કદાચ દીકરીના લગ્ન હું જોઈ શકું કે ન જોઈ શકું એની મને પરવા નથી, એકવાર મને મારી મેલડી દેખાડી દ્યો અને પછી કદાચ મારી મેલડીના એ સામે મારો જીવ વયો જાય ને, મારી મેલડી છે ને મારી માં છે, એના ચરણમાં મને મારી જન્નત મળી જાય છે. અને સાહેબ છોકરા લઈ ગયા રાજુભાઈ. એ રાતે 10 વાગે છોકરાએ ખાટલો ની આ મેલડી સામે આમ નીચે ઉતાર્યો. ત્યારે સલીમ એટલું બોલ્યો કે આજની રાત મને હવે રહેવા દેશો, મને મેકીને તમે વ્યા જાઓ. એ સાહેબ પોતાના આ બાપની ઈચ્છા પૂરી કરવા માટે બે દીકરા, બાપનું અડધું અંગ ખોટું છે છતાં મેલડીના ભરોહે મેકીને બે છોકરા શમશાનમાંથી નીકળી ગયા. વાતની મજા આવે છે સાહેબ. એ અડધું અંગ ખોટું પડી ગયું હતું, અડધું અંગ સાચું હતું. એ અડધા અંગે આમ તડફડિયા નાખતો ખાટલા ઉપરથી હેઠે પડ્યો. ધરતી ઉપર નાગ જેમ ઢહીડાય એમ ઢહીડાતો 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 મેલડીના પાસે જઈ અને જે હાજો હાથ હતો ને સાહેબ, એક હાથ તો ખોટો હતો, હાજો હાથ લાંબો કરીને માં મેલડીના ચરણને અડાડીને માથે રજ ચડાવી હો. એ મેલડી, મારી મેં તારી પાસે ધન દોલત કાંઈ નથી માંગ્યું. અત્યાર સુધી તે મારી ઇજ્જત ને આબરૂને રાખીને મારા સામડાની કદાચ મોજડી બનાવીને મારા બાળકો તને પહેરાવે ને તો તારો ઋણ હું મેલડી ચૂકવી નહીં શકું. પણ મેલડી, હવે મને તારા ચરણમાં આવ્યો છું, તારા ચરણમાં હમાવી તો લે. મારી આજ હું સલીમ કદાચ તારા ચરણમાં મરી જાઉં તો તારા ચરણમાં મને જન્નત મળશે, બાકી મને તો દફનાવી દેશે, મને જન્નત નહીં મળે. હા હા. એ સાહેબ, કોઈ નતું. રાતના 12-1 ના સમયે એક સલીમ ને એક મારી મેલડી, આંખમાંથી ત્રણેક આહુડા પડ્યા, અડધું અંગ ખોટું છે સાહેબ. એક હાથે માં મેલડીને આમ થાપલીઓ મારે કે એ માં જાગ, એ જાગ, તને તારો સલીમ જગાડે માં. આન સાહેબ મારી મેલડી જાગી હો સાહેબ. રાતના હવા પોરનો 1:15 વાગ્યાનો સમય છે. 1:15 મેલડી બોલી, સલીમ, તે કોઈ દી માગ્યું નથી તો મેં મેલડીએ તને દીધું નથી ને કે ના. સલીમ, આજ મને મેલડીને તારી માથે વેળ આવી છે, એકવાર માગી લે. તું માગી નો કરી દઉં તો હિન્દવાણી મેલડીને માગી લે બાપ. મારી પણ મને અલ્લાહના ફરિશ્તા મને મારું મોત સામે દેખાય છે. સલીમ, મારી મેલડીનો હુકમ ન થાય ને ત્યાં સુધી તારા ખોળિયામાંથી પ્રાણ ન નીકળે એ મેલડી છું. એ સલીમ, અમારું સમસાન રહ્યું ને, સમસાનની માલિકા એમના દૂધથી નો ફરકી શકાય ઈ મેલડી છું. પણ એકવાર માગી લે, તક છે, સમય છે. મારી નજમા દીકરીને નિકા પડવા માટે જાન આવવાની છે. તું કહે છે એટલે માગું છું, બાકી હું તો મોતને વાલું કરવા આવ્યો છું. મારી અલ્લાહના ફરિશ્તા મને લેવા માટે વલખા મારી રહ્યા છે, ક્યારે મારો જીવ વહી જાય મને ખબર નથી. મારી માગવાનું કહેશ ને, તું માં છો, હું દીકરો છું, તારી પાસે માગતા હક છે મારો, અને તું માં છો, તારો દેવાનો હક છે. મારી નજમાની જાન આવે ને નિકા પડીને મારી દીકરી મારા ઘરના આંગણેથી નીકળી જાય ને ત્યાં સુધી મારા મોતને ઊભું રાખીશ. જોજો બાપ, એક બાપ છે સાહેબ, બાપ અને દીકરીનો પ્રેમ કયો, એને સામે મોત ઊભું હતું સાહેબ. બે દી પછી મારી દીકરીની જાન આવે, મારી દીકરી એક નિકા પડે અને મારી દીકરી મારા ઘરના આંગણેથી આમ વિદાય થઈ જાય ત્યાં સુધી મારા મોતને મેલડી ઊભું રાખી શકીશ? હા હા હા. એ સાહેબ મારી મેલડી બોલી, સલીમ, એ આજ હું મેલડી બોલું છું, લખવું હોય તો લખી લે. તારો એક હાથ ખોટો પડી ગયો છે ને કે હા, હું મેલડી તને આશીર્વાદ આપું, તારી દીકરી નિકા પડી બધાને મળીને તને મળવા આવે ને, તારા બે હાથ, એક હાથ હાજો છે ને, એવો ને એવો હાથ હું તને મેલડી બીજો બનાવી દઈશ. એ સલીમ, બે હાથ આમ માથે મેકીને તારી દીકરીને આશીર્વાદ નો અપાવું તો મેલડી. સલીમ, તારી દીકરીના નિકા પડે ને જાનની વિદાય થઈ જાય ત્યાં સુધી તારું જીવન માગે છે ને કે હા. એ તારી દીકરી પૈણીને એના હાહરાના ઘરે વહી જાય અને દીકરી પાછી આવે અને એકવાર દીકરીને તું બથમાં લઈને મળ ત્યાં સુધી જો મોતને આમવા દઉં તું મેલડી નહીં.
એ સાહેબ, એક મોમેડિયનના દીકરાને જો મેલડી આટલા આશીર્વાદ આપે કે તારી એક અબળા દીકરી છે ને એ પૈણીને પાછી આવે ને એને બથમાં લઈને ન મળી ત્યાં સુધી મરવા ન દઉં. એ આયા મારી મેલડીના જેટલા વિશ્વાસુ બેઠા હોય, જેના કુળમાં મેલડી પૂજાતી હોય, જેના વડવાએ મેલડીના અમર પિયાલા પીધા હોય, એ તમારા વડવાનું ભજન પડ્યું હોય અને તમારી ભક્તિ જો મેલડી સુધી આવી ગઈ હોય અને અત્યારે એક હાકલો ન આવે તો તમારા કુળમાં મેલડી.
આવી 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 આવી. આય મેલડી, આય મેલડી.
એ સાહેબ, એ એક હાકલો કર્યો, બીજો કરું જો ત્રીજો હાકલો થાય ઈ પેલા કાળા પથ્થરને ફાડીને જવાબ આપે. એ એક દીકરીના આહુડે નો આવે ને એ તો તો તમારી મેલડીને કોઈ વાદી કંડિયામાં નાખીને લઈ ગયા હોય.
હવે મારી મેલડી હવે બાપ, હવે હવે હવે. હા,
એ બાપ, એ સાહેબ લાઠી મૂછના ધણી યાદ કરીને મેલડી આવે એ નવાઈ નથી. પણ સાહેબ આ બાજુ જ્યાં બેનું બેઠી ને એ આવી માવડીયું પણ ઘણી એના પીરની મેલડીના ભરોસે જીવતી હોય સાહેબ. હા, કદાચ કોઈનું ઘર દુબળું હોય, ધણી દુબળો હોય, પણ દીકરીઓ એવી રીતે ઘર બાંધીને બેઠી કે અમે દુબળા થઈ, એ મારા બાપનું ભજન મારી મેલડી દુબળી નથી. એ આવી દીકરીઓના પોકારે જો ન આવે તો તેના કુળમાં મેલડી.
આવી આવી બાપ.
એ આવી.
એ આવી મારી મેલડી આવી, આવી મારી મેલડી આવી.
એ હવે મારી હારે રાજામાં બયા નવરંગ માંડવે કેડા આયા.
અરે બાપ, એ ભુવા પઢિયાર હોય કે ન હોય, પણ જેના અંગમાં જો મેલડીનો વિશ્વાસ લઈને જો દીવ ઉગે ને એમ કહે કે એ મારા રાજીયા ગાંડાની મેલડી મારી પાંચ ડગલા આગળ રે અને ભલા માણા ભોમાં ભાલા નો બેહારે તો મારી મેલડી.
રણદણ ઘૂઘરા વાગ્યા માં મેલડી, રણદણ ઘૂઘરા વાગ્યા માં મેલડી.
જય મહાણી, જય મહાણી.
મરદા બેઠા કર્યા માં મેલડી, મરદા બેઠા કર્યા માં મેલડી.
પડદા બેઠા કર્યા મેલડી, પડદા બેઠા કર્યા મેલડી.
આ રાજુ બુઆ, તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો, તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો.
તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો, તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો.
ખમા કે દે માં, ખમા કે દે, તારા બાલુડા ને ખમા કે દે માં.
એ ખમા કે મારી ખમા કે તારા બાલુડાને ખમા કે.
હા બી.
એ આ મારા હુકમનું તાનું મેલડી.
એ ડમર વાગ્યા માના ડમર વાગ્યા, આજ મારી મેલડી ના ડમર વાગ્યા.
બાળકી રમે રે માંડવામાં, મેલડી રમે રે માંડવામાં. એ આ મારી મેલડી, એ આ મારી મેલડી. કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે જો.
કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે. બોલો મેલડી મહાત કી, પીઠળ મહાત કી.